ભુજોડી આહિર કન્યા છાત્રાલયના પ્રમુખ બાબુભાઈ હુંબલએ લાયન્સ હોસ્પિટલ ભુજની મુલાકાત લીધી હતી. હોસ્પિટલમાં અપાતી સારવારની માહિતી મેળવી. લાયન્સ હોસ્પિટલમાં દર્દીઓ માટે ડાયાલિસિસની ખૂબ જ સરસ સારવાર થઈ રહી છે. હોસ્પિટલની શ્રેષ્ઠ કામગીરી નિહાળી બાબુભાઈ હુંબલે લાયન્સ હોસ્પિટલના ચેરમેન ભરતભાઈ મહેતાને શુભકામનાઓ પાઠવી હતી અને આજ રોજ ભુજની મુલાકાત લઈને હોસ્પિટલમાં અપાતી સારવારની માહિતી મેળવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય જામ જયમલસિંહ જાડેજા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.